તો મિત્રો, ખૂબ જ સારા એવા સમાચાર જે વિદ્યા સહાયક ભરતીને લઈને આવી ગયા છે, જેમાં પ્રતીક્ષા યાદી છે એ જાહેર કરવામાં આવેલી છે, એટલે કે વેઇટિંગ લિસ્ટ છે એનું મેરિટ એટલે કે કટ ઓફ છે એ જાહેર કરવામાં આવેલું છે. અહીંયા વાત કરવામાં આવે તો આ જે મેરિટ યાદી છે એ ધોરણ એકથી પાંચને લઈને આપવામાં આવેલી છે. એમાં જેમનો પણ સમાવેશ થયો છે એના કોલ લેટર એક એક બે હજાર છવ્વીસના રોજથી એકવીસ કલાકથી વેબસાઇટ પરથી ડાઉનલોડ તમને કરવાનો ઓપ્શન છે એ મળી ગયેલો હશે. જે પણ ઉમેદવારના કોલ લેટર નીકળે છે એમને પાંચ એક બે હજાર છવ્વીસના રોજ જિલ્લા પસંદગી માટે બોલાવવામાં આવેલા છે, જેની તારીખ, સ્થળ અને સમય છે એના કોલ લેટરમાં આપવામાં આવેલું હશે. કેટલું મેરિટ અટકેલું છે એની જો વાત કરીએ તો એ ધોરણ એકથી પાંચ માટે વિજ્ઞાન પ્રવાહની સૌપ્રથમ આપણે વાત કરીએ તો એમાં એસસી કેટેગરીમાં મેરિટ છે એકસાઠ પોઈન્ટ પાંત્રીસ એકસાઠ અટકેલું છે. ત્યારબાદ એસઈબીસીની અંદર આ મેરિટ છે એ બાસઠ પોઈન્ટ ઓગણપચાસ ચાલીસે અટકેલું છે. અન્ય કોઈ પણ કેટેગરીમાં છે એ આપણને મેરિટ છે એ આપવામાં આવેલું નથી. ત્યારબાદ વિજ્ઞાન પ્રવાહ વિષય સિવાયના વિષયની જો વાત કરવામાં આવે તો એમાં પણ એસસી કેટેગરીમાં મેરિટ છે એ સડસઠ પોઈન્ટ સાઠ એકોતેરે અટકેલું છે. એસટી કેટેગરીમાં મેરિટ છે એ ચોપન પોઈન્ટ ચોપન પોઈન્ટ ત્રીસ છ્યાસી અટકેલું છે. એસઈબીસી કેટેગરીમાં મેરિટ છે એ અડસઠ પોઈન્ટ પાંસઠ એકસઠ અટકેલું છે. અને ઈડબ્લ્યુએસની અંદર વાત કરવામાં આવે તો આ મેરિટ છે એ સત્તાવન પોઈન્ટ પંદર ડબલ ઝીરો એ અટકેલું છે. અને દિવ્યાંગ સી જૂથની અંદર આ મેરિટ છે એ એકસાઠ પોઈન્ટ છન્નું જીરો સાતે અટકેલું છે. બરાબર? તો આ એનું કટઓફ છે એ જાહેર થયેલું છે અને જેમનો પણ આમાં કોલ લેટર નીકળે છે એને ઓનલાઈન જ કોલ લેટર મેળવવાનો રહેશે અને અન્ય કોઈ પ્રકારે કોલ લેટર છે એ મોકલવામાં આવશે નહીં. તો આ વાત હતી એકથી પાંચના વેઇટિંગ લિસ્ટની, જેમાં પ્રતીક્ષા યાદી છે જાહેર કરેલી છે અને આટલું આ કેટેગરીની અંદર મેરિટ છે જાહેર કરવામાં આવેલું છે. આવો જ વીડિયો ફરીથી લઈને આપણા માટે જે પણ અપડેટ આવશે લઈને આવતા રહીશું. વીડિયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.